નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આખરે નવા રેલમંત્રીએ ભાડા વધારો પાછો ખેંચ્યો. માણસા ચૂંટણીનો ચુકાદો ભાજપના અંતનો આરંભ છે: શક્તિસિંહ ગોહિલ. ક્લિપીંગ કાંડ મુદ્દે NSUIના ઉગ્ર દેખાવો. ચેટીચંડ મેલા કમિટી દ્વારા 24મીએ શાહી સરઘસ યોજાશે. અમદાવાદના સોની બજારના વેપારીઓની રેલી. અમદાવાદમાં બીબાનો ફ્લેગશિપ સ્ટોર લોન્ચ. જોઈએ સમાચાર વિગતવાર. રેલ મંત્રી મુકુલ રોયે આજે લોકસભામાં સેકન્ડ સ્લીપર અને એસી 3 ટાયરમાં ભાડા વધારાનો પ્રસ્તાવને પાછો ખેંચ્યો છે. મહત્વપૂર્ણ છે કે રેલમંત્રી દિનેશ ત્રિવેદીએ રેલની દરેક શૃંખલામાં ભાડા વધારો કર્યો હતો. ત્રિવેદીએ સેકન્ડ ક્લાસમાં પ્રતિ કિલોમીટરમાં 3 પૈસા, સ્લીપરમાં 5 પૈસા અને એસી 3 ટાયરમાં 10 પૈસાના વધારાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. આજે લોકસભામાં રોયે કહ્યું છે કે દરેક સાંસદોની માંગને સંતોષવાની કોશિશ કરવામાં આવશે. નવી ટ્રેનો માટે સાંસદોએ નિવેદન કર્યું છે. ગાર્ડ વગરના રેલ ફાટક ચિંતાનો વિષય છે. જોકે રેલ મંત્રી એસી 1 અને એસી 2નો ભાડા વધારો પાછો ખેંચ્યો નથી, જ્યારે એસી કોચમાં સામાન્ય વ્યક્તિ પ્રવાસ કરી શકશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ટ્રેન અને રેલવે પ્લેટફોર્મ ઉપર સાફ સફાઈની પ્રાથમિકતા ઉપર ભાર મૂકતા રેલમંત્રીએ કહ્યું છે કે ટ્રેનમાં મળતા ફૂડની ગુણવત્તામાં પણ સુધારો કરાશે. માણસા વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસનો જ્વલંત વિજય થતાં કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા માણસાના મતદારોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને અમદાવાદ ખાતે ફટાકડા ફોડીને પક્ષના વિજયની ઉજવણી કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે કે ગુજરાતની ભાજપ સરકારની દાદાગીરી અને જોહુકમીનો પરાજય થયો છે અને પ્રજાશક્તિનો વિજય થયો છે.
જે પરિણામ આવ્યું એ પરિણામની અંદર ભારતીય જનતા પાર્ટીની મની અને મસલ પાવર, એના વહીવટીતંત્રનો દુરુપયોગ, એનો પરાજય થયો છે અને પ્રજાશક્તિને નો વિજય કરાવવામાં કોંગ્રેસના સ્થાનિક બધા જ કાર્યકર્તાઓ સફળ રહ્યા છે. પહેલી વખત 8100 ઉપર મતથી કોંગ્રેસ પક્ષને વિજય થયો છે. કોંગ્રેસના પરંપરાગત મતદારો મોટે પાયે મતદાન કર્યું, એની સાથે જે બિન પરંપરાગત મતદારો હતા ત્યાં જે કોંગ્રેસને સામાન્ય રીતે એનો રૂઝાન કોંગ્રેસ તરફ ઓછો હોય એવા લોકોએ પણ આ વખતે ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસને મત આપ્યા છે. એટલે આખી જે પ્રજાકી શક્તિ છે એ એનો ત્યાં માણસાની અંદર વિજય થયો છે. અમે સૌ આગેવાનો, ખાસ કરીને માણસાના જે મતદાર ભાઈ બહેનો છે, એ ભારતીય જનતા પાર્ટીના આટલા પ્રયાસો પછી પણ કોંગ્રેસના સાથે રહ્યા.
જનતાએ જે ચુકાદો આપ્યો છે તેનો સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષા સોનિયા ગાંધીએ મોઢવાડિયા સાથેની ટેલિફોનિક વાતચીતમાં માણસા પક્ષના કાર્યકરો અને મતદારોને વિજય બદલ અભિનંદન પાઠવ્યા છે.
અભ્યાસ કર્યો છે, આખા માણસા મતક્ષેત્રમાં 2007નું મતદાન અને આ વખતના મતદાનમાં તમામ વર્ગમાં, તમામ ભાગમાં ભાજપની પરિસ્થિતિ 2007માં હતી એ નબળી પડી છે અને કોંગ્રેસ તરફ across caste, community, religion Congress તરફનો ભાવ દેખાયો છે. નાના નાના વિસ્તારમાં જઈને સત્યની વાતો કરીને એ સંદેશો પણ આપ્યો કે ગેરકાયદેસર રીતે વિધાનસભામાંથી કોંગ્રેસના નેતાને સસ્પેન્ડ કર્યા છે, એને કાયદેસર રીતે તમે આ ચૂંટણીમાં સસ્પેન્ડ કરજો.
વિધાનસભા વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે કે અંગ્રેજોના શાસનમાં જ્યારે ખેડૂતો ઉપર અત્યાચારો થતા હતા ત્યારે મહાત્મા ગાંધીજીના આહ્વાન ઉપર માણસાના ખેડૂતોએ લડત આપી હતી અને ત્યારથી અંગ્રેજોના શાસનની પડતી શરૂ થઈ હતી. માણસાના મતદારોએ આ પેટાચૂંટણીમાં જે ચુકાદો આપ્યો છે તેનાથી ગુજરાતની અત્યાચારી સરકારના અંતનો પ્રારંભ થયો છે.
લોકશાહીના મૂલ્યો નેવે મૂકવાની કોઈ મર્યાદા હોય. સાચા આક્ષેપો ભ્રષ્ટાચારના સરકાર ઉપર જે ચોંટી જાય એવા આક્ષેપો જનતા માને કે આ સાચી વાત છે. વિધાનસભાનું ગૃહ એ એવું એક મંદિર છે જેમાં આ વાત કહી શકાય. એ સત્ય ઉપર પણ ઘરે ટૂંપો દેવાની જે બાલિશ માનસિકતા, એને માણસાની જનતાએ આ જવાબ આપ્યો છે. તમે બધે જ બધું કરી શકો, પણ સાવ બધા જ મૂલ્યો પ્રણાલિકા બંધારણની, વિધાનસભાની એ નેવે મૂકીને તમે જો પક્ષના કોઈ આગેવાન કાર્યકર્તાને, વિપક્ષના નેતાને તમે કાઢી મૂકો, જે તમારા હાથમાં બહુમતી છે અને બહુમતી ખોટી હોઈ શકે, અને આજે ખોટા છે વિધાનસભા.
કેમ્પેઇન કમિટીના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું છે કે માણસા વિધાનસભાની પેટાચૂંટણીમાં કોંગ્રેસની જીત એ વર્ષ 2012ની ચૂંટણીની દિશા ચીંધી છે. વિરોધ પક્ષના નેતાને બહુમતીના જોરે સસ્પેન્ડ કરવાની જોખમી અને દાદાગીરી સામેનો આ જવાબ છે.
ભાજપ સરકારના ધારાસભ્યો વિધાનસભામાં અશ્લીલ ફોટા જોવાનું જે કૃત્ય કર્યું છે તેના વિરોધમાં એનએસયુઆઈના કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા વિરોધ પ્રદર્શન કરી રાજીનામાની માંગણી કરવામાં આવી છે. એનએસયુઆઈના રાષ્ટ્રીય મહામંત્રી શાહનવાઝ શેખે જણાવ્યું છે કે વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અને જેઠાભાઈ ભરવાડ દ્વારા વિધાનસભામાં અશ્લીલ ફોટા જોવાનું જે અશ્લીલ કૃત્ય કરવામાં આવ્યું છે તે ખૂબ જ નિંદનીય છે અને એનએસયુઆઈ દ્વારા સખત શબ્દોમાં વખોડવામાં આવે છે.
જે રીતે કર્ણાટકામાં બીજેપીના ધારાસભ્યોનું કૃત્ય પ્રજાની સામે આવ્યું છે, એ જ રીતે ગુજરાતના અશ્લીલ ધારાસભ્યો જેઠા ભરવાડ અને શંકર ચૌધરી જેવા અશ્લીલ ધારાસભ્યોએ એમનું જે કૃત્ય છે એ વિધાનસભાના મંદિરમાં એમણે જે કૃત્ય કર્યું છે, જે ગુજરાતની અસ્મિતા અને ગુજરાતીઓનું અપમાન છે, તો અમારા એનએસયુઆઈના વિદ્યાર્થીઓ અને યુવાઓ તરફથી આ માંગણી છે કે આવા ધારાસભ્યોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને આવા ધારાસભ્યોએ પ્રજાની માફી માંગવી જોઈએ. જે અશ્લીલ ચહેરો ગુજરાતની સરકારનો પ્રજાની સામે આવ્યો છે એ પ્રજાની માફી માંગે અને આવા ધારાસભ્યોને સસ્પેન્ડ કરવામાં આવે.
જે રીતે કર્ણાટકમાં ભાજપ સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો અશ્લીલ વિડીયો ક્લિપ જોતા પકડાયા હતા, તે જ રીતે ગુજરાતમાં ભાજપ સરકારના ધારાસભ્યો અશ્લીલ ફોટા જોતા પકડાયા છે. તેથી એનએસયુઆઈ દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ બંને ધારાસભ્યોને પ્રજાની માફી માંગવી જોઈએ અને પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. ચેટીચંડ મેલા કમિટી દ્વારા 24 મે ચેટીચંદના દિવસે ભગવાન ઝૂલેલાલનું શાહી સરઘસ બપોરે 1:30 વાગે નરોડા પાટિયાથી કાઢવામાં આવશે, જેમાં સિંધી સમાજની સંસ્કૃતિ ઉજાગર કરતી ઝાંખીઓ તેમજ થેલેસેમિયા, બેટી બચાવો, શિક્ષણ વગેરેની ઝાંખીઓ તથા બેન્ડ બાજા સાથે નીકળશે, જે સરદારનગરના રણમુક્તેશ્વર મંદિર પાસે નદીના પટમાં સાંજે 7 વાગે સમાપન થશે.
ડિફરન્ટ ડિફરન્ટ પ્રકારની ઝાંખીઓ કાઢી છે. આ વખતે મનોજભાઈએ બહુ સરસ કામ કર્યું છે. એમાં બેટી બચાવો ઉપર છે, વાટર બચાવો ઉપર છે, ક્રિકેટ ઉપર છે, આપણે ઇન્ડિયા દેશ ઉપર છે, સંતો ઉપર છે, એડ્સ ઉપર છે, બધા ઉપર અમે ભિન્ન ભિન્ન ઝાંખીઓ અમે આ પ્રોગ્રામમાં અમે રજૂ કરીશું. પાટિયાથી સરદારનગર સુધી 7 કિલોમીટર એરિયા છે આપણી. એમાં 2:30 વાગે નીકળશે, રાતના 8 વાગે જશે. આટલો બધો બહુ મોટો રૂટ છે.
આ પ્રસંગે ભવ્ય સાંસ્કૃતિક અને રંગારંગ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના સાધના અને સુધીર તથા લાફ્ટર ચેલેન્જના વિજેતા સુનિલ પાલ, ઝી ટીવીના સારેગામાના સુનિલ મેનન અને કલર ટીવીના ડાન્સ ઇન્ડિયા ડાન્સના છોટે સલમાન જેવા પ્રખ્યાત કલાકારો તેમજ દિલ્હી, મુંબઈ તથા કલકત્તાના કલાકારો દ્વારા ભવ્ય પ્રોગ્રામ રજૂ કરવામાં આવશે. બ્રાન્ડેડ અને અનબ્રાન્ડેડ ઝવેરાત ઉપર એક્સાઇઝ ડ્યુટી લાદવાના વિરોધમાં અમદાવાદના સોની બજારના વેપારીઓએ ગઈકાલે માણેક ચોકથી ઇન્કમટેક્સ સુધી રેલી કાઢીને પોસ્ટરો અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. દેશવ્યાપી વિરોધ છતાં કેન્દ્ર સરકારે હજુ સુધી નમતું જોખ્યું નથી. બીજી તરફ ઝવેરાત ઉપર એક્સાઇઝ ડ્યુટી લાદવાના વિરોધમાં 5 દિવસથી બંધ રહેલું સોની બજાર આજથી ધમધમતું થઈ જશે. જોકે હડતાળ સમેટવી કે નહીં તે અંગે વિવિધ એસોસિએશનોમાં મતભેદ છે.
और जो सोने के ऊपर कस्टम ड्यूटी और एक्साइज ड्यूटी जो बढ़ा गया है, इसके लिए 5 दिन सोनार और manufacture association, bullion association, Choksi association 5 दिन बंद रखा है। और ये बंद के असर में आज हम लोग रोड ऊपर निकल पड़े, क्योंकि विदेश से भी आज पेपर में लिखा है कि 20 ग्राम 20,000 से ज़्यादा सोना नहीं ले सकता है। लेकिन 20,000 में क्या आता है, आधा तोला भी नहीं सोना आता है। लेकिन इस तरह का ये बोझ डाल देना और वो जो भी कोई आदमी सोना लेने जाए और ले नहीं सकता है, इसलिए हम ये प्रदर्शन चालू रखेंगे। और हमारी जो दूसरी एसोसिएशन वाला है, उन्होंने ऐसा कहा है कि 1 मार्च के बाद अगर हमारा मांग पूरा नहीं किया जाए तो 1 अप्रैल से हम लोग अचूकस मदद के लिए हड़ताल में उतरेंगे, भूख हड़ताल के लिए उतरेंगे और जहाँ जहाँ जो करना है हम करेंगे। इसके लिए आज ये रैली निकाले हम लोग।
કેટલાક સોનીઓ સરકાર જ્યાં સુધી બાંયધરી ન આપે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાના પક્ષમાં છે. આધુનિક એથનિક બીબા બ્રાન્ડે તેનો સૌપ્રથમ ફ્લેગશિપ સ્ટોર અમદાવાદમાં લોન્ચ કર્યો છે. આલ્ફા વન મોલ ખાતે શરૂ થયેલા ફ્લેગશિપ સ્ટોરનો હેતુ ગ્રાહકોને દરેક ઉત્પાદન અને શ્રેણીમાં ખરીદીનો પૂરતો મોકળાશ પૂરો પાડવાનો છે. આ ફ્લેગશિપ સ્ટોરમાં સ્પ્રિંગ સમર 2012 માટે બીબા લેટેસ્ટ કલેક્શનને આવરી લેવાયું છે. સ્ટોરમાં એસકેડીની વ્યાપક વેરાયટી, મિડ્સ કુર્તા અને લેગિન્સ કલેક્શનનો સમાવેશ થાય છે.
हमने हमारा पहला स्टोर इस्कॉन अहमदाबाद में खोला था 2007 में और हमको बहुत अच्छा रिस्पांस मिला है गुजरात से, एंड इसलिए हमने हमारा पहला flagship store nationally Alpha Mall Ahmedabad में खोला है। We are very happy with the response and we are hoping now to add one more store in Baroda and Surat. हमारे फ्लैगशिप स्टोर में बीबा का पूरा वैरायटी अवेलेबल है। हमारे चारों कैटेगरीज अवेलेबल है, mix and match, salwar kameez, unstitch और बच्चों के लिए भी अब एक लाइन हमने शुरू किया है।
गुजरात में अभी कितने स्टोर खुलेंगे?
टोटल 6 स्टोर है हमारे और करीब 15 शॉप इन शॉप आउटलेट्स हैं, पैंटलून, शॉपर्स और लाइफस्टाइल के साथ और सेंट्रल।
આ લોન્ચિંગ પ્રસંગે બોલતા મેનેજિંગ ડિરેક્ટર સિદ્ધાર્થ બિંદ્રાએ જણાવ્યું છે કે દેશના અમારા સૌપ્રથમ ફ્લેગશિપ સ્ટોરનો અમદાવાદમાં પ્રારંભ કરીને આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel. નમસ્કાર.